જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારી સિલાઈ સખી ચેનલમાં. અને રાતના વાગી ગયા છે નવ પાંચ. આપું કલર એમાં જ છે, એમાં જ છે. કંપાસ તારો આવી ગયો. ફ્રેન્ડ્સ, રાતના વાગી ગયા છે નવ ને પાંચ, પણ જોવા તો દે. દસથી પંદર મિનિટનું આપણું live છે. અને આ આપણે આજે ઓલ્ટરના ડ્રેસ ચાલુ છે. નવા ડ્રેસ જે લીધેલા હોય, થોડી ઘણી ફિટિંગ ઓછી હોય તો ફિટિંગ કરવા માટે ડ્રેસ આવ્યા છે. તો ફ્રેન્ડ્સ, બસ ફિટિંગનું કામ ચાલી રહ્યું છે. કટોરીવાળું બ્લાઉઝ આજે સીવવાનું હતું, પણ આજે એકચ્યુઅલી સવારથી, એકચ્યુઅલી ગઈકાલથી ફોલ સાડીઓનું જ કામ હતું. હા, ગઈકાલથી જ ફોલ બિલ્ડિંગનું કામ ચાલુ હતું, એટલે જરા પણ ફુરસદ ન મળી. તો ફ્રેન્ડ્સ, વ્યુઅર જોડાય એક સાઈડ ને એક સાઈડ આપણે live શેર કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે live શેર કરી દીધી છે અને લગભગ દસથી પંદર મિનિટ લાગશે. સાત ડ્રેસ છે, આપણે બધા સિલાઈ મારવાના આવ્યા છે, તો હવે એ બધી ફિટિંગની સિલાઈ મારી દઈએ, એના પછી રસોઈનો ટાઈમ થશે. તો પહેલાં ફ્રેન્ડ્સ, સિલાઈ આપણે કરી લઈએ કસ્ટમરના ડ્રેસમાં.
How to do
અને ફ્રેન્ડ્સ, આજનો વિચાર હતો કટોરી બ્લાઉઝનું live કટિંગ દેખાડવાનું, પણ આજે ડિસ્ટર્બન્સ બહુ હતો. બાજુમાં વોટિંગનું બૂથ છે, એટલે પોલીસવાળાની આજે અવર જવર બહુ હતી, તો આજે કાંઈ કટોરી બ્લાઉઝનું live કટિંગ કે કાંઈ બતાવી ન શકી. અને આવતીકાલે તો વોટ દેવા જવાનું છે સવારના, અને બપોર પછી તો થોડોક માલ શિફ્ટિંગ કરવાનો છે, એટલે એકદમ બિઝી છે. તો પરમ દિવસે લગભગ આપણે live થશું, બાકી વીડિયો આવતીકાલે આપણો અપલોડ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, વ્યુઅર્સ જોડાવાના સ્ટાર્ટ થઈ ગયા છે, તો વ્યુઅર્સને રિક્વેસ્ટ છે, પ્લીઝ કમેન્ટ કરજો. અને ચેનલમાં નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હા બેટા, મસ્ત છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો ડ્રેસનું કામ ચાલુ છે, ડ્રેસમાં સિલાઈ મારવાના આવ્યા છે તો એ ચાલુ છે. બાકી નવું કામ આજે કાંઈ કર્યું નથી, ફક્ત ફોલ બીડિંગની સાડીઓ બધી ભેગી થઈ ગઈ હતી તો એ જ કામ કર્યું છે. આજે કોઈ નવું કામ કર્યું નથી. ઘણીવાર એવું થઈ જાય છે કે આખો દિવસ કંઈ ને કંઈક આડું કામ કરવામાં જ નીકળી જાય છે. તો અત્યારે ફક્ત ડ્રેસ જે છે એને સિલાઈ મારવાની છે, એટલે આજનું કામ પૂરું. આવતીકાલે વોટિંગ આપીને પછી બ્લાઉઝ સીવા બેસવાનું છે. તો ફ્રેન્ડ્સ, બધાને રિક્વેસ્ટ છે કે વોટ દેવા બધાએ જજો. સવારનો ટાઈમ છે, સવારથી ચાલુ થઈ જશે તો છેક સાંજના કંઈક ચાર વાગ્યા સુધી લગભગ હોય છે. એક્ઝેક્ટ ટાઈમ તો નથી ખબર, કેમ કે અમે સવારના ટાઈમમાં જ વોટ આપી આવે છે, એટલે સાંજનો ટાઈમ આપણને ખબર નથી. અને ફ્રેન્ડ્સ, વ્યુઅર્સ જે મારા જોડાય છે એમને રિક્વેસ્ટ છે કે કોઈ બ્લાઉઝને રિલેટેડ ઇસ્યુ હોય કે કોઈ કટિંગમાં પ્રોબ્લેમ આવતો હોય તો સાઇઝ જે પણ તમને કટિંગમાં પ્રોબ્લેમ આવતો હોય એ બ્લાઉઝની સાઇઝ લખીને મોકલાવી દેજો, તો નેક્સ્ટ વિડીયોમાં આપણે એ પ્રમાણે કટિંગ કરીને બતાવશું. અને જે પણ મારા વ્યુઅર જોડાય છે, પ્લીઝ નામ લખીને મોકલાવજો. ફેસબુકમાં નામ આવ શું થયું બેટા? શું થયું બેટા? જોતો ઋષિ, ફેસબુકમાં નામ આવતા હતા, યુટ્યુબમાં નામ નથી આવતા, તો વ્યુઅર્સને રિક્વેસ્ટ છે કે પાવડર લગાડ દે. વ્યુઅર્સને રિક્વેસ્ટ છે કે પોતાના નામ લખીને મોકલાવજો અને કયા એરિયામાંથી છો એ પણ જણાવજો. એ ફ્રેન્ડ્સ, વ્યુઅર્સ જોડાવાના સ્ટાર્ટ થયા છે પણ કમેન્ટો સ્ટાર્ટ નથી થઈ. દસથી પંદર મિનિટનું આપણું live છે, જ્યાં સુધી આપણા ડ્રેસ ઓલ્ટર ન થાય, ડ્રેસમાં સિલાઈ મારવાની છે એ બધા ઓલ્ટર ન થાય ત્યાં સુધી આપણે live છે. એના પછી રસોઈ પાણી કરવાનો ટાઈમ થઈ ગયો છે ફ્રેન્ડ્સ. આજે વહેલું જમી લેવું છે, સવારે વહેલું ઉઠીને વોટિંગ માટે જવાનું છે, એટલે આજે રાતના વહેલું જમી લેવાનું છે. અને આજે તો જમવામાં ફક્ત સેવપુરી અને ભેલનો જ પ્રોગ્રામ છે. બસ બસ ઋષિ.
અરે ખાના.
તો ફ્રેન્ડ્સ, વ્યુઅર્સને રિક્વેસ્ટ છે, કમેન્ટ કરજો. અને ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલ, ઋષિ સારું નથી લાગતું, ચેનલ
રાયડું પાડમાં.
ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. નવસો ને છ્યાસઠ સબસ્ક્રાઈબર છે. હજારનો ટાર્ગેટ આપણે જૂન મહિના સુધી કમ્પ્લીટ કરી અને ચેનલ પણ મોનેટાઈઝ કરવાનો ટાર્ગેટ રાખ્યો છે ફ્રેન્ડ્સ, તો ટાર્ગેટ કમ્પ્લીટ કરવામાં હેલ્પ કરજો, કેમ કે વ્યુઅર્સના સપોર્ટ વગર તો કોઈ વસ્તુ જ પોસિબલ નથી. અને સિલાઈને રિલેટેડ કોઈ પણ પ્રોબ્લેમ હોય તો ફ્રેન્ડ્સ, બેઝિઝક તમે જણાવી શકો છો, બ્લાઉઝને રિલેટેડ. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ઓલ્ટરનું જ કામ ચાલુ કર્યું છે.
સવારથી ફ્રેન્ડ્સ કોઈ કામ નહોતું કર્યું નવું. સવારથી ફક્ત ફોલ બીડિંગની સાડી અને અત્યારના છે રાતના અમુક ડ્રેસો આવ્યા છે, એક જ કસ્ટમરના છે, એક જ માપના, તો એ જ ચાલુ કરી દીધું છે. તો ફ્રેન્ડ્સ, દરજીનું કામ મારા હિસાબેથી તો સૌથી બેસ્ટ છે. તમે કાંઈ નહીં તો હજાર રૂપિયા તો તમારે કમાવા હોય તો તમે આરામથી કમાવી શકો છો. એટલે જ મારો ઉદ્દેશ્ય છે કે જે લેડીસો ઘરે બેસીને સિલાઈ કામ શીખવા માંગતી હોય તો ક્યાંક અટકે તો મારા વિડીયો જોઈને કાંઈક પ્રોત્સાહન મળતું હોય ને કાંઈક શીખવા મળતું હોય તો આપણે આપણી જાતને ભાગ્યશાળી ગણીએ, કેમ કે વિદ્યા છે એ શીખવાડવાથી વધે છે. તો ફ્રેન્ડ્સ, આ બધા એક જ ઘરાકના ડ્રેસ છે, એક જ માપના. ફ્રેન્ડ્સ, હવે પાંચથી સાત મિનિટ આપણી live રહેશે. હજુ સુધી કમેન્ટો તો કોઈની આવી નથી. ચેનલ સબસ્ક્રાઈબ કરી છે કે નથી કરી આપણે ચેક કરી લઈએ અમુક નવા. તો ફ્રેન્ડ્સ, હજુ સુધી કોઈ નવા વ્યુઅર્સ નથી, બધા મારા જૂના રેગ્યુલર વ્યુઅર્સ છે. તો નવા જોડાય તો રિક્વેસ્ટ છે કે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને કયા એરિયામાંથી જોડાઓ છો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. સખત ગરમીના લીધે શરદી થઈ ગઈ છે થોડી ઘણી ફ્રેન્ડ્સ. અત્યારના વાગી ગયા છે નવ ને વીસ અને આપણું કામકાજ ચાલુ છે હજી. અને ફ્રેન્ડ્સ, ઘર અને દુકાન સાથે છે એટલે થોડું ઘણું ડિસ્ટર્બન્સ બેક સાઈડમાં આવ્યા કરે છે. વચ્ચે વચ્ચે કસ્ટમર આવે છે, ક્યારેક કોઈક વાત કરવા આવી જાય છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, નેક્સ્ટ વિડીયો તો આપણો કટોરી બ્લાઉઝ કટિંગનો અપલોડ થવાનો છે. હવે જોઈએ ક્યારે વિડીયો પૂરો રેડી થાય છે. વિડીયો બનાવી લીધો છે, એડિટ કરવાનો પૂરો બાકી છે, જરાક સમયનો પ્રોબ્લેમ આવે છે, કેમ કે અત્યાર સુધી બધા પ્રિન્સેસ કટ બ્લાઉઝની રિક્વાયરમેન્ટ હતી તો એ જ બધા અત્યાર સુધી વિડીયો બનાવ્યા છે આપણે.
હાથ લે બેટા. અને ફ્રેન્ડ્સ, અમારા મિતભાઈની ડ્રોઈંગ ચાલી રહી છે. વેરી ગુડ, મસ્ત બનાવ્યું. કલર કામ કરે છે ભાઈ અને મોટા ભાઈ તો ગેમમાંથી ઊંચા નથી આવતા.
એડિટિંગ.
હા, એડિટિંગ કરે છે. આ નાના ભાઈને કંઈક ને કંઈક જોઈએ હાથમાં, તો અત્યારે ભાઈ કલર કરી રહ્યો છે. તમે જોઈ શકો.
એ પૂરી બની જાય ને ત્યાં
હા, પૂરી બની જાય પછી બતાવજે. કઈ દે, પૂરી બની જશે પછી બતાવીશ.
પૂરી બની જશે પછી બતાવ.
ઓકે. તો ફ્રેન્ડ્સ, ઈ મકડીનું ડ્રોઈંગ કરે છે. મધ કીડી, સોરી સોરી સોરી, લાલ કીડી, લાલ કીડીનું ડ્રોઈંગ કરે છે, એમાં કલર કરે છે.
લાલ કીડી.
તો ફ્રેન્ડ્સ, પૂરું ડ્રોઈંગ બની જશે પછી બતાવશે અમારો હીરો. થોડીક વાર શાંતિથી બેસ, પછી પાછો મોબાઈલ મોબાઈલ ચાલુ થઈ જશે એનું. મસ્ત બનાવો. તો ફ્રેન્ડ્સ, મારા વ્યુઅર્સને, હા, એ ચોકલેટની તો બતાવી મેં.
આ જો આની ચોકલેટ
વ્યુઅર્સને રિક્વેસ્ટ છે કે પ્લીઝ ચેનલમાં નવા નવા જોડાતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે અમારા સેટનું ડ્રોઈંગ પતશે ત્યાં સુધી આપણે live રાખીએ છીએ. ડ્રેસ તો હજી વાર લાગશે પૂરા થતા.
પૂરા ખતમ થઈ જશે ડ્રોઈંગ તો live બંધ.
હા
પછી બીજી ડ્રોઈંગ દેખાય.
હા, પછી બીજી ડ્રોઈંગ દેખાડજો.
જે જ્યાં સુધી ડ્રોઈંગ ખતમ નહીં થાય ને ત્યાં સુધી.
હા હા, કાપી લીધું.
આજે મારી ડ્રોઈંગ.
હવે આ તું ઘડી કર, તું મારે રસોઈ કરવી છે, મારે મહેમાન પધાર્યા પાછા.
હા, આજે મારી મારી ડ્રોઈંગ
વાવ, મસ્ત છે.
આ વાળી.
ટાઈમ પાસ કરો.
હા, હું કેની નસું ખેંચે છે, સાના ટાઈમ પાસ કરતા હતા.
બંધ હાથ રહેશે.
હા, એ તો છે. હા, ચલો બાય.
અમારા બાઈક દુકાન રાખીને આવશે બે, અમારે દુકાન બાઈક રાખીને આવશે.
હા, અહીંયા મૂકી દીધી હતી ને મેં તો તમને કીધું ને આગળ રાખવા માટે. અહીંયા તો છે જગ્યા લાઈનથી.
તો કાલ સાદરીમાં કાલ જવાનું છે ને, દુકાન નાખી મૂકી દે મારું.
અચ્છા
આ મારા દીકરા આમ જશે, આમની મારા દીકરા આમ જશે.
અચ્છા, કેમ કે અમે લોકો તો સવારે, ના, અમે લોકો તો સવારે મલાડ જશું વોટિંગ માટે, તો અમારી તો એક બાઈક વહી જશે, એક જ રહેશે અહીંયા.
પેલા ઓફ થઈ ગયા છે ને પડિયારા પર.
તમારે મૂકવી હોય તો વાંધો નથી પછી કઈ.
ના ના,
હા હા. હમ તો ફ્રેન્ડ્સ, સાથે બધી આઠે આઠ
હવે આ પછી ક્યારે?
વ્હાઈટ કલરની પરમ દિવસે છે. ચાર એક સાથે છે ને જે એ પરમ દિવસે છે.
હા, અને બીજી બે છે.
બીજી બે, એક સી ગ્રીન છે ને, એ તો પરમ દિવસે સવારે નવ વાગ્યા વાળી છે, એટલે તમારે કાલે જ કરવી પડશે.
હા,
ઓલી ચાર છે, ચાર છે ને જે એક સાથે, એ પરમ દિવસે બપોર સુધી આપશો તો ચાલશે.
તો બધી જ કાલે કઈ આપી સાંજના. હજી છે ને જે બ્લેક કલર.
બ્લેક કલર એ અહીંયાની જ છે, જે આજે જ આવી છે, પણ મેં તો મીટિંગ પર બેઠી હતી તો કરી નાખી.
હા, તો તને કાલે બધી સામે કરી આપી બધી સાડી.
હા, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. તો ફ્રેન્ડ્સ,
આવે પછી કરી લેજો.
અરે પણ અમે લોકો જ નહીં હશું, મારે માલ લેવા જવું, મારો મલર.
સાબુન આવે પછી કરો.
હા, ચાલશે ના, વાંધો નહીં. તો ફ્રેન્ડ્સ, ફોલ બીડિંગની સાડીઓ બધી કરવા આપું છું મારે બીડિંગ કરી કરીને આપણે.
જર્નલ જ્વેલરી જશે ગ્રો તારે મને ફાયદો.
હા, તો ફ્રેન્ડ્સ, બીડિંગ કરીને બારે ફોલ લગાડવા આપું છું. બધી ઘોડા પર સાડીઓ કરીને આપી છે કે થઈ જાય ફટાફટ, કેમ કે બીડિંગનું મશીન અને સિલાઈનું મશીન બે અલગ અલગ છે, ઘડી ઘડી ચેન્જ કરવાનું આવે છે, કંટાળો. એટલે બે ત્રણ દિવસનું કામ ભેગું થાય ત્યારે બીડિંગ કરવા બેસું છું. ફ્રેન્ડ્સ, વ્યુઅર્સ ખાલી ફક્ત મારી વાતો સાંભળે છે, કમેન્ટો તો કોઈની આવતી નથી. તેર મિનિટનો સમય થઈ ગયો છે, આપણે હજી પાંચેક મિનિટ સુધી live છે. મારા હીરોનું, હા, તારું ડ્રોઈંગ પતવા દે.
હા,
મારા હીરો,
પતી જાય ત્યાં સુધી
ઓકે ઓકે, વાંધો નહીં. મારા હીરોનું ડ્રોઈંગ પતશે ત્યાં સુધી આપણે,
એવું ડ્રોઈંગ.
અરે હા ભાઈ, ડ્રોઈંગ પતશે ત્યાં સુધી આપણે live છીએ. વાત, અરે બે ડ્રોઈંગ પતશે ત્યાં સુધી આપણે, મીતનું બે ડ્રોઈંગ પતી જશે ત્યાં સુધી અમે live છીએ. ફ્રેન્ડ્સ, બાય મિસ્ટેકની સિંગલ ડ્રોઈંગ બોલાઈ ગયું. તો ફ્રેન્ડ્સ, એના બે ડ્રોઈંગ્સ પતી જશે ત્યાં સુધી અમે live છે.
અરે, બીજો કલર આવે.
આજે આજે અમને કાંઈ કામ નથી, રાંધવાનું બી ટેન્શન નથી. અમારે આજે ફક્ત ભેલ અને સેવપુરી બનાવવાની છે, જેની ચટણીઓ બધી જ રેડી છે, એટલે કોઈ જાતની વધારે પડતી મગજમારી છે નહીં. તો ફ્રેન્ડ્સ, કમેન્ટ કરજો.
પૂરી બનાવી
બડબડ કરવાનો જે મારો સ્ટોક હતો અત્યારનો એ તો પતી ગયો છે, પણ જબરજસ્તી હજી એનું ડ્રોઈંગ પતે ત્યાં સુધી આપણે live રહેવાનું જ છે.
હવે જોઈ લો.
બતાવું વરે. તો ફ્રેન્ડ્સ, અમારા મિતભાઈના બે ડ્રોઈંગ્સ પતી ગયા છે. આ તમે જોઈ શકો છો, મસ્ત મસ્ત ડ્રોઈંગ કર્યું છે અહીંયા.
લેકિન એક જ પૈતું જાતો પેલા નીચે.
હા, તો બતાવ તો ખરો, બતાવ. તો ફ્રેન્ડ્સ, આ મિતભાઈનું ડ્રોઈંગ કેવું લાગ્યું? હજી ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં આવ્યું છે, ડ્રોઈંગ છે, એના પર કલર કર્યા છે. જો નજીકથી બતાવી દઈએ ફ્રેન્ડ.
હવે બીજી ડ્રોઈંગ કરું.
હા, તો ફ્રેન્ડ્સ, તમને એનું ડ્રોઈંગ કેવું લાગ્યું ચોક્કસથી કમેન્ટ કરજો, કેમ કે એ ભાઈ અમારા વચમાં વચમાં લાઈવમાં ડબ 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 કરે છે. તો મિતુ, હવે live બંધ કરવાનું છે કે ચાલુ રાખવો હજી?
ચાલો
કયું ડ્રોઈંગ કરવાનું છે હજી?
કરી તો પિંક કલર.
પિંક કલર આવી રહ્યો ને? પિંક કલર પેન્સિલની બાજુ વાળો. પેન્સિલ ક્યાં છે તારી? લાલ કવર વાળો, એની બાજુમાં, હજી એની બાજુમાં, ઓલી સાઈડ, ઓલી સાઈડ, એની બાજુમાં. હા, તો ફ્રેન્ડ્સ, સાડીઓ આવી ગઈ છે, સાડીને આપણે ઘડી કરી લઈએ.
હા, કયો કલર?
હા, એ કલર નથી બેટા, ઇંગ્લિશ કલર છે, એ નથી તારામાં. ગ્રેપ્સ કરે નાખ ને, ગ્રેપ્સ છે ને આટલી બધી.
તો ફ્રેન્ડ્સ, કાંઈ નહીં એને કાંઈ કામ આપણું સિલાઈ કામ ચાલતું જ હોય છે. સૌથી બેસ્ટ કર હા છે, બેસ્ટ રાજા ધંધો કહેવાય તો અમારા દરજીનો કહેવાય.
તો આ છે કે આ આ પૂરામાં બ્લુ જ કરવાનો છે.
હા, તો બ્લુ જ કર, એક લાઇટ બ્લુ, એક ડાર્ક બ્લુ,
એક ડાર્ક બ્લુ ક્યાં છે?
નેવી બ્લુ, એનાથી ડાર્ક છે ને, ડાર્ક એકદમ.
ઈ ના.
હા, તો ફ્રેન્ડ્સ, સૌથી બેસ્ટ ધંધો કહીએ આપણો કારીગરી વર્ગમાં તો મારા હિસાબથી તો અમારે દરજીનો ધંધો જ લાગે છે, કેમ કે ક્યાંય ભાઈ મને વાત કરવા દઈશ.
તો મરજીનો કલર છે ને, તો આ કયો છે? ચલો
બિસ્કિટ કલર છે એ નથી આપણી પાસે કલર બેટા, બાર કલરમાં એ ન આવે. ક્યાંય તડકામાં રખડવું નહીં, કાંઈ મગજમારી નહીં, આપણે આપણા ધંધાના શેઠ. હા, તો એ કર, આપણે જ શેઠ ને આપણે જ નોકર, જ્યારે કરવું હોય ત્યારે તમે કામ કરી શકો છો બિંદાસ એકદમ. મારા હિસાબથી મને તો મારો આ બ્લડ બિઝનેસ બહુ જ ગમે છે. કોઈ જાતની મગજમારી નહીં કે કોઈની ટકટક નહીં, શેઠની માથાકૂટ નહીં.
કઈ બુક લાવો.
આ બીજી બુકો છે એ
લેકિન એમાં એક બી ના.
લાવ, મને લાવું જોઈ દઉં.
ના, આમાં તો ઓલી મોટી મોટી ડ્રોઈંગ નથી કરવી.
તો ફ્રેન્ડ, હવે આપણે live બંધ કરશું, હવે વધારે ડિસ્ટર્બન્સ થાય છે. જો નવા વ્યુઅર જોડાતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલને તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશનને બી ક્લિક કરજો, જેથી આવવાવાળી મારી બધી જ વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે.
ડ્રો ડ્રોઈંગ બુક.
ફ્રેન્ડ્સ, બાય બાય, મળશું ફરીથી.